નમસ્કાર દર્શક મિત્રો સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરા શહેરમાં આજ રોજ આર માન્ય પત્રકારો દ્વારા એમએસએમઇથી બની બેઠેલા પત્રકારોના વિરોધમાં વડોદરા મહાનગર સેવા સદનના મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને વધુમાં આ જે ડાયરીમાં નામ સમાવેશ કરવામાં આવેલા છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવી રજૂઆત કરી બોલો સાહેબ આ એમએસએમલા પત્રકારો છે એમની પાસે સિસ્ટમમાં કોઈ જ વસ્તુ નથી જેવી કે પીસીસી જોઈએ એસડીએમનું ડિક્લેરેશન કશું જ નથી છતાં એ લોકો પોતાને પત્રકાર કહેવાય છે ને ખોટી રીતે મહાનગર સેવા સદનની ડાયરીમાં નામ એડ કરાવવા માટે એડ કરાવી દે છે તો એ આ વખતની સિસ્ટમમાં થોડું ક્લિયર થાય અને એવા લોકોના નામ ઉમેરાય નહીં એના માટે તમને

કલેક્ટરશ્રી પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને તેમને ઉજાગર કર્યા છે કે આ ખોટી રીતે બની બેઠેલા પત્રકારો છે તો એમની પત્રકારત્વ રદ થાય અને એના અનુસંધાનમાં એમએસએમઇના પત્રકારો દ્વારા કમાટી બાગમાં એક મીટિંગ કરવામાં આવી હું એમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે કમાટીભાગમાં કલેક્ટર બેસે છે કમાટીભાગમાં પોલીસ કમિશનર બેસે છે કલેક્ટર શું કોર્પોરેશનના કમિશનરશ્રી બેસે છે તમે ત્યાં જઈને ન્યાય માંગો છો ન્યાય આપવાના આટલા બધા દરવાજા ખુલ્લા છે જ્યાં જ્યાં અમે એ દરવાજા ખખડાવીને આવ્યા છે અને આજે એક વધુ દરવાજો અમે અહીંયા ખખડાવવા આવ્યા છે મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિશનરશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે ત્યાં બની બેઠેલા જે પત્રકારો છે હું એક એમને એક પ્રૂફ સાથે કહું છું કે બની બેઠેલા પત્રકાર છે કેમ એમની પાસે પીસીસી કઢાયો બાદ પત્રકાર તો મેળવેલી છે શું એમની પાસે તલાટીએ જવાબ લીધેલો છે હોય તો મારા પાસે પ્રસિદ્ધ કરે એ ખોટા ખોટા ડાયલોગો મારે છે ને કે ઉનકા ઘર ઘર કા હે એવો પથ્થર ક્યુ મારતે ભાઈ તમારી ઝુગ્ગી ઉપડ પટ્ટી છે પથ્થર મારો તો અવારનવાર થવાનો જ છે આવે હવે તમે તૈયારી કરી દો તમારા કાચના અમારા કાચ નહીં તમારા કાચના સી સ્મેલો પર હવે પથ્થર મારો જ થશે બરાબર અમારો તમાર તમારી સાથે સીધો કોઈ વિરોધ નથી અમારો સિસ્ટમ વિરોધ છે તમારે પત્રકાર બનવું હોય તો તમારા માટે એસડીએમની ઓફિસ ખુલ્લી છે તમારા માટે આર દરવાજા ખુલ્લા છે જાઓ ખર્ચો કરો પત્રકાર બનો તમે ખોટી રીતે એક સેવસડીની લહરી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને માનનીય નરેન્દ્ર મોદી વડાપ્રધાનશ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે તમને પહેલાં તો બોલવાની જ તમે જોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરિમાને અને લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યૂ આપો છો કઈ ભાષામાં તમે પત્રકાર છો તમે પત્રકાર છો આ કમાટી ભાગમાં મીટિંગો કરી પત્રકાર બની જવાતું હશે તો કેવીસ લાખ પબ્લિક છે બધા પત્રકાર બના કમાટી બાગ આવશે શું બનાવી દેશો એટલે આવા કોઈ પણ ખોટા બયાનો કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે આજે અમે કોર્પોરેશનશ્રીનો કમિશનરશ્રીનો દરવાજો ખટખટાવ્યા છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો અમને સિસ્ટમ બનાવો કે આર એનઆઈનું સર્ટિફિકેટ પેડની પાછળ જોડો અને ત્યાર બાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે એવી કોઈ પદ્ધતિ બનાવો એને આ માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે વિક્રમભાઈ ડાભી સાવધાન વડોદરા સમાચાર તંત્રી મુદ્દાને લઈને આજે રજૂઆત કઈ કરવા વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ લોકોની જાગૃતતા માટે લોકોને નામ નંબરની સચોટ ને સાચી માહિતી મળી રહે તે માટે પ્રતિવર્ષે વડોદરાના કેસના પૈસે મહાત્મા રકમે નિયમિતપણે દર વર્ષે ડાયરી બહાર પાડવામાં આવે છે જેમાં કોર્પોરેશન દ્વારા સબસિડી આપીને પાંત્રીસ રૂપિયા જેવી કિંમતે આમ આદમી એ ડાયરી ખરીદી શકે અને લોકોને માહિતી મળે તે માટે ડાયરી બહાર પાડવામાં આવે છે અમે વડોદરાના તમામ રજીસ્ટર શ્રી દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનર આવેદન આવેદનપત્ર આપવા માટે આવે છે તેની અંદર એક મીડિયાનો પણ વિભાગ હોય છે પ્રેસ ને મીડિયાનો એ પ્રેસ ને મીડિયાની અંદર ફાયદેસર રીતે વર્ષોની પ્રણાલી મુજબ એવું ચાલતું હોય છે કે જે પણ પ્રિન્ટ મીડિયા હોય એને પોતાનું રજીસ્ટર આર એનઆઈની સર્ટિફિકેટ અને લેટરપેડ પર નામ નંબર લખીને આપવાથી એનું નામ એડ થતું હોય છે અને ઇલેક્ટ્રોનિક મીડિયાવાળા જે હોય એમને એમનું પોતાનું ચેનલનું લાઇસન્સ આપવાનું હોય છે વત્તા રીઝનલ કે બીજી જે ચેનલ હોય એમને એમના કંપનીના લેટરપેડ પર લખીને આપવાનું હોય છે તે મુજબ એમનું નામ એડ કરવામાં આવતું હોય છે પરંતુ ગત વર્ષોથી ઘણા ઘણા ટાઈમથી વાલા નીતિ અપનાવીને બોગસ અને બની બેઠેલા તંત્રીઓ અને માલિકો દ્વારા અંદર ખોટા ખોટા નામ એડ કરાવવામાં આવે છે અને એનો ભરપૂર દુરુપયોગ કરવાનું અમારા ધ્યાને આવેલું છે જેનાથી સાચા અને સચોડ પત્રકારોને લાંછન લાવે છે અને બજારમાં અરાજકતા ફેલાય છે અને એ લોકો જાણી જોઈને આ લોકો આવી રીતે નામ અંદર એડ કરાવડાવે છે એની અંદર અમારો સખતમાં સખત વિરોધ છે આજે અમે બધા તમામ અખબારના તંત્રીઓ ભેગા થઈને માન્ય મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવે છે તે આનું બરાબર જોવામાં આવે નામ નંબરનું લિસ્ટ યાદીને અને એ પ્રમાણે પછી યાદી પ્રસિદ્ધ કરવામાં આવે જો આની અંદર કોઈ પણ આ વખતે ચૂક કરવામાં આવશે તો અમારા તમામ તંત્રીઓશ્રી દ્વારા ઉધરમાં ઉધર આંદોલન આપી અને આનો ફાયદેસર વિરોધ કરવામાં આવશે મારું નામ હિમાંશુ જોશી છે હું લોકમૈત્રી ન્યૂઝનો તંત્રી છું